તો જય માતાજી મિત્રો, અમે અત્યારે ત્રણેય મિત્ર જો ગીરમાં આવી ગયા છીએ, તો ગીરની મજા માણવા અને અમારે
મેં ભાઈ ચાલુ હો, ભેગું ન ગોટાળ ચડીએ.
આ બસ મેપ ચાલુ છે ને? આ મેપ ચાલુ રાખજો, નકર પાસે ક્યાંય આપણે જવાનું છે અને બીજે વિયા જઈશું. અને હવે અમારે પ્રવીણભાઈ જરાક આપણે ગીરનો નજારો બતાવી દ્યો. પણ પ્રવીણભાઈ, આ ગીરનો નજારો કેવો છે?
કાંઈ ન ઘટે.
અને વાતાવરણ તેમ જોઈ લ્યો.
વાતાવરણ બહુ સારું.
અને આ બાજુ રિસોર્ટ, આંબાના બગીચા, કેવું બધું છે હે. આ બાજુ જોઈ લ્યો, જબરજસ્ત આંબાના બગીચા છે આ બાજુ.
કાંઈ ન ઘટે.
ઘડીક આમ જો ટાઈમ રહે ને તો આંબાના બગીચામાં જવું છે આપણે.
ફાઇનલ.
હા એમ. અને જો અમે સાસણ આપણાથી 17 કિલોમીટર જ રહ્યું છે સાસણ, એટલે જે આપણે એમના કન્ટિન્યુ રેવી ને ત્યાં સાસણ આવી જાય. અને આ આમ જો એ ડુંગર, આ એક વરસાદ થઈ ગયો છે તો ડુંગર કેવો સરસ મજાનો આવી ગયો.
હા, જીજે 13 આપણી ગાડી.
એટલે એ
રૂડીને રડી આમણી.
હા હા ભાઈ હા,
પછી આગળ નથી આવડતું.
એવું, હા બરોબર છે.
આપણે કવિ નહીં ને પાછા.
અને હરિયાળી હરિયાળી દેખાય છે બધે. આ એક વરસાદ આવી ગયો ને એના કારણે આ બધું આખો નજારો કંઈક અલગ જ જોવા મળે હો ચિરાગભાઈ.
પાકું પાકું.
આ ચિરાગભાઈ છે.
આ વિડીયો ઉતારી પ્રવીણભાઈ હો.
ચિરાગભાઈ, હા બરોબર છે. અને વળતા ટાઈમ મળે ને તો આપણે ખરેખર સિંહ જોવા તો જવું જ છે. એક દી રોકાવાનું છે ને ભલે બે દી રોકાવાનું થાય,
ફાઇનલ ફાઇનલ.
પાકું.
પણ સિંહ જોવા જવું. પ્રવીણભાઈ, હવે જો સિંહની એના બધા પોસ્ટર આવી ગયા બધી બાજુ.
પંજા દેખાતા નથી.
હા, પણ હવે આમાં ક્યાંય સિંહ તો દેખાતો નથી. પણ આ રોડ કાંઠે ન હોય ને પ્રવીણભાઈ.
હા હા,
બીજું ઠીક, મને તો આ હરિયાળી જોવાની એટલી મજા આવે છે ને, એમ તો કે અહીંયા ને અહીંયા થોડાક દી અઠવાડિયું રોકાવું એટલે ઉપાધિ નહીં ને.
વાહ વાહ.
જોઈ લે, આ બમ્પ આવી ગયો. પ્રવીણભાઈ, જો આ નદી છે પ્રવીણભાઈ, આ બાજુ નદી જાતી નથી પણ કેવી છે મસ્ત.
લખમણભાઈ, લખમણભાઈ. નદી નદી જાય છે, ખાલી છે.
એ સોમાં છે તો એનો કંઈક નજારો અલગ જ જોવા મળે.
હા, એ તો આપણે નદી તો અહીંયા જ છે.
હા હા, ઈ ચિરાગભાઈ તમે 100%ની વાત કરી. આવી છે આપણે નદી ઈ બાજુ
જો અહીંયા હે ને કેરીઓ આવી છે.
ફૂલ બાકાજી કે હો ચિરાગભાઈ.
મોજે દરિયા.
હા, એમાં કઈ ઘટવા જ નથી દેવાનું. આ ગીર આખું રખડી જ લેવું છે. શું કહેવાનું થાય પ્રવીણભાઈ તમારું?
બરોબર છે.
6 કિલોમીટર છે ખાલી.
6 કિલોમીટર પછી વળી જવાનું આપણે,
હા,
યસ.
કાંઈ વાંધો નહીં, ભલે.
પછી સિંહ જોઈ નાખી.
પછી સિંહ જોઈ નાખો હે આજ.
આવે તો તમને દેખાડે.
હા એમ સિંહ આવે ને મિત્રો તો તમને દેખાડશું કાંઈ સિંહ આવી ગયા.
બાકી આ બધા ત્રણ સિંહ જ છે.
હા બરોબર, એ વાત 100%ની કીધી.
બરોબર છે.
લ્યો, અને પ્રવીણભાઈ અમારે, પ્રવીણભાઈ મૂંઝાઈ બહુ જાય હો, કઈ બોલ તો બોલતા જ નથી તમે, તે કાંઈક બોલો ભલા માણસ.
ના ભાઈ, મૂંઝાવ એમાં હોય જ નહીં. બોલું જ છું ને.
એ આગળ આમ જોઈને બેઠા જો આમ કઈક આવતું નથી ને.
હા, સિંહ જોઈને બેઠો, સિંહ
સિંહ જોઈને બેઠા છો કે સિંહ જોવો છો?
આવે એટલે આમ જો સિંહ જોવા માટે બેઠો.
જોવા બેઠા આવે તો
આ એમ કયો, ઈ કે સિંહ જોઈને બેઠો એટલે સિંહ ક્યાંય દેખાણો નથી. તમને જરાક દેખાય ને તો અમને કહેજો.
દેખાણો નથી પણ જોવો છે.
અમે તાલાળા 70 કિલોમીટર રહ્યું લ્યો, અને સાસણ 12 કિલોમીટર જ રહ્યું.
પાકો પાકો.
તાલાલા ગીરની કેરી.
કેરી બતાવે ને હમણાં બધા મિત્રોને.
હા, અને ઘેરે જ આવીને એટલે બીબે બોક્સ કેરીનું લેતું જવાનું છે.
Final final.
100% phone હેઠો પડી ગયો તો પાછું ચાલુ કરી દીધું આપણે.
હા, ફોન ભલે પડી ગયો હોય પણ તોય આપણે સમજો ચાલુ જ રાખવાનું છે, બંધ તો કરવાનું જ નથી.
ચાલુ જ છે, ચાલુ જ છે રેગ્યુલર.
એ કેવો સડા આવ્યો આમ જોઈ લો.
હા, એ હમ
આ ઓલું કઈક આવે છે ને, ઓલું શું કહેવાય, ઓલી ગાડી સડામાં હાલી જાય ઈ કઈ આ બાજુ તો
એ અહીંયા નહીં, એ કચ્છમાં.
કચ્છમાં આવી તો કચ્છમાં પાણી હેલ્યું જાય.
આ જુનાગઢ કોઈ હોત છે તો.
ના ના, એ નથી.
હા, એને ખબર કે પાણી હેલ્યું જાય ને.
હા, પાણી નહીં,
એ તો પાણી ઈ છે, ગાડી હાલે હાલી ગઈ કચ્છમાં.
જો
જો આ આવી ગયું ઓલું સિંહ જોવા જવા માટેનું છે.
હા, લાવો લોકેશન.
જો આમાં લોકેશન પકડાઈ જાય, વાર ન લાગે.
જો આમાં લોકેશન હાલતા પકડી જાય.
હા, સિંહ પણ જોવા બેઠા છે.
બતાવવાનું તો ઉપલી અજગર, સિંહ, પોપટ, વાંદરા.
હા, એટલે અજગર હોતક છે.
હા
હા,
જંગલ
જંગલ આવી ગયો હવે.
અભી જંગલ शुरू हो चुका है सर.
હા, હવે કમ્પ્લીટ ચાલુ થઈ ગયું જંગલ. લ્યો, જાય સીસીટીવી કેમેરા ને બધું હો.
तो फाइनली अब चालू हो गया है जंगल.
હા.
હા, આ શું લખ્યું છે?
આગેનું નથી દેખાતું આપણે નંબર હે
24 એવું છે.
70 200 નાખવાનો.
લિમિટ 30 30 ગાડી આંકવાની એમ કે હો, જાય નહીં.
જનાવર આવે આમાં.
એટલે હવે શાંતિથી ગાડી હાંકવાનું એવું કે 30ની સ્પીડે,
શાસન 11 રહ્યો હવે.
કારણ કે અમે ઓવર સ્પીડ ગાડી નહીં કરવાની નહીં, નકર તરત મેમો આવી જાય છે. એટલે આપણે બધાને છે ને શાંતિથી ગાડી હાંકવાની થાય. ચિરાગભાઈ, શું કહેવાનું થાય તમારું?
હકાલી નાખી 3 3.
હા, એમ. હા,
આ બાજુ ચાની કેબિન કરવાની જરૂર નથી લાગતી.
અહીં સા કોણ પીવા આવશે?
સા ને
ક્યાંય નથી યાર.
ભાઈ કાગળિયા વેરવાનો હતો ને
કાગળિયા વેરવા ન દે ને, સા પીવા કોણ ભા આવે? અહીંયા ઊભું રહેવાની મનાઈ છે. હે ચિરાગભાઈ, તો કેમેરા તો હોય જ ને.
થાંભલે થાંભલે કેમેરા.
તમે.
હા, હવે સિંગલ પટ્ટી ચાલુ થઈ ગઈ.
ઓલા ભાઈ કહેતા હતા
હાજી આગળ બોલવાનું.
ના ના, એ તો હજી આગળ.
હરીફ
હા, વળી પાછો બમ્પ આવી ગયો અને એસી તો આ કુલિંગ આપે એ ટાઈમ.
એસી બંધ થઈ ગયું.
કુલિંગ આપે થોડું થોડું.
એટલે ભાઈ હળવારી ગયો બાપા, મેં હામાં આવી છે મોરે મોર. અહીંયા આમાં જંગલ ખરેખર.
મોરે મોરો.
હવે અહીં સિંહની બધા આજુબાજુમાં જ હોય.
હા, વિસ્તાર આવી ગયો છે.
જોતા રહેજો, જોતા રહેજો, જો આગળ ટ્રાફિક છે હોય તો હોય કદાચ.
હા, એટલે પણ તો આવડા લોકો અહીંયા શું વેચે છે?
એ કામ કરે, વ્યસ્ત.
ઈ નહીં, આ બાજુ કઈ જાંબુડા નથી, કઈ પાંદડામાં શું છે?
જાંબુડા વાળા. એમાં જ જાંબુડા છે જો.
ઠીક, એવું છે.
રાવણા હતા.
એવું. હવે એ જો ગીરની કેરીની એક આખી રિક્ષા ભરીને જાય છે.
તો ગીરની કેરી વળતા લઈ લ્યો. આવડા લોકોને પરમિશન છે ને અહીંયા?
હા, વેસવાવાળાને.
અહીંયા જ રહેતા હોય ને અંદર.
હા, પણ અહીંયા આ પાસે સીસીટીવી કેમેરા ને એવું નથી મૂકેલું, એટલે એ આવડા છે. આ ઓલી સફારી સિંહ જોવા લઈ જાય ને.
બકરાની જેમ પૂર્યા.
હા, એટલે જરા કેમેરો આ બાજુ કરજો એમ.
તમારી બાજુ જ છે, તમે દેખાવો.
અમે તો દેખાતા નથી બહુ.
લ્યો.
વાઈડ ગન.
હા, ના ના, હાલ છે એટલે જાંબુડા છે ને બીજું હોત છે હો, કંઈક રાયણું છે, કોણ કંઈક આ અલગ પ્રકારની જ વસ્તુ હો.
હા.
હા, બમ્પ એવા હે. સિંગલ પટ્ટી, સિંગલ પટ્ટી આવી ગઈ હો. આ કયું ગામ આવ્યું? ગળકિયા નેસ, ગળકિયા નેસ આવી ગયો.
હજી તો
આપણે ટાઈમ રે ને ચિરાગભાઈ, તો જે આ જંગલમાં નેહડા રહ્યા ને,
જવું હે?
ઈ નેસમાં જવું છે.
મામાને ફોન કરજો.
હા, બસ એ બધા આપણે જઈશું ફરવા.
ડેરી દેખાડો.